ભારતની ભવિષ્ય સંપદા તથા ગિરિવર ગુજરાતની અને બાળધા પરિવારના રક્તથી સિંચાયેલી દુહિતા ઝલક બાળધાના આપ સર્વને જય સ્વામિનારાયણ. ન પૂછો જમાને સે કે ક્યા હમારી કહાની હૈ, ન પૂછો જમાને સે કે ક્યા હમારી કહાની હૈ, હમારી પહેચાન તો યહી હૈ કે હમ હિન્દુસ્તાની હૈ. હમારી પહેચાન તો યહી હૈ કે હમ હિન્દુસ્તાની હૈ. લગભગ સોને કી ચિડિયાના રૂપે જાણીતો આ ભારત દેશ બસો વર્ષો સુધી અંગ્રેજોની ગુલામીમાં રહ્યો અને અંગ્રેજો આવ્યા ત્યારથી લઈને રાજા મહારાજોએ નિરંતર યુદ્ધ કર્યા, લડતો ચલાવી અને ત્યારબાદ આ ભારત એક સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે ઘોષિત કર્યું. અને આ ભારતને એક સાચા અર્થમાં સોનાનો સૂરજ ઉગ્યો અને આઝાદી મળી. આઝાદીની લડતમાં ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, વીર સાવરકર, ખુદીરામ બોઝ, ચંદ્રશેખર આઝાદ જેવા અનેક વીર યોદ્ધાઓનું મહત્વનું યોગદાન છે. અને સાથે સાથે કસ્તુરબા, રાણી લક્ષ્મીબાઈ, ચેનમ્મા, પદ્માવતી, દુર્ગાવતી, સરોજિની નાયડુ, વિજયાલક્ષ્મી પંડિત જેવી સન્નારીઓનું પણ મહત્વનું યોગદાન છે. આ ભારત એ કોઈ નાનો સૂનો દેશ નથી, પરંતુ સ્વમાંથી પણ વિશ્વ બનવાની તાકાત રાખે એ આ ભારત છે. વીરોએ જ્યારે પોતાનું રક્ત વહાવ્યું, આઝાદીની લડત ચલાવી, વીરો શહીદો થયા, બલિદાનનો ભોગ બન્યા અને બલિદાનને ઉજાગર કરતી ઝવેરચંદ મેઘાણીની પંક્તિ યાદ આવે કે રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, કેસર વર્ણી સમર સેવિકા કોમલ સેજ બિછાવે અને ઘાયલ મરતા મરતા પણ માતની આઝાદી ગાવે, અને ઘાયલ મરતા મરતા પણ માતની આઝાદી ગાવે. આ રાષ્ટ્રધ્વજ એ આપણી આન બાન અને શાનનું પ્રતીક છે. આ રાષ્ટ્રધ્વજ એ આપણું રાષ્ટ્ર પ્રતીક છે. અને ત્યારે જ આજે નરેન્દ્ર મોદીએ પંચોતેર વર્ષ આઝાદીના પૂર્ણ થયા અંતર્ગત ઘરે ઘરે તિરંગો લહેરાઈ રહ્યો છે. હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. ભારત વિશે વાત કરું તો ભારતવાસીની વાણીમાં ગંગા વહે છે અને હાથમાં તિરંગો લહેરાય છે. આ ભારતમાં એક પિતાની આજ્ઞાથી સિંહાસન છોડીને ચૌદ વર્ષ વનમાં રહેનાર રામ જેવા પુત્ર અહીં જન્મ્યા છે. આ એ ભારત છે કે જેમણે ધરતીમાંથી બાણ ભેદીને ધારા નીકાળી હતી. આ એ ભારત છે કે એ કોઈની સામે ઝૂકી ના શકે. અને છેલ્લે એટલું કહેવું ગમે કે હમારા ઇતિહાસ તો પઢો, હમારા ઇતિહાસ તો પઢો જો હમારે મસ્તક પર છપા હૈ, एक दुशासन ने हमारी बेटी का आंचल खींच लिया तो हमने सौ भाइयों की चिता जला दी। एक रावण ने हमारी माँ का हरण किया तो हमने पूरे राक्षस कुल की लंका ही जला दी। हम उस भारत से हैं जो ना कभी रुका है, ना कभी डरा है और ना कभी झुका है। ये हम उस भारत से है जो ना कभी रुका है, ना कभी डरा है और ना कभी झुका है। अस्तु, जय हिंद, जय भारत।